નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
અઢી વર્ષની બાળા 5 કલાકે હેમખેમ મળી. સુરતમાં બાળકીના પિતાના પરિચિતની ધરપકડ, રમતા રમતા ભેદી સંજોગોમાં ગુમ થઈ જતા પોલીસ દોડતી થઈ હતી. સુરતના ખટોદરા વિસ્તારમાં ભંગારનો ધંધો કરતા શ્રમજીવીની અઢી વર્ષની બાળકી રમતા રમતા ભેદી સંજોગોમાં ગુમ થઈ જતા ખટોદરા પોલીસ દોડતી થઈ ગઈ હતી. જોકે પોલીસે સ્થાનિક વિસ્તારના 40થી વધુ અને શહેર પોલીસના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમના CCTV ફૂટેજના સર્વેલન્સના આધારે પાંચેક કલાકમાં બાળકી સાથે અપહરણકારને પણ પોલીસે પકડી પાડ્યો હતો. અપહરણકાર બાળકીના પિતાનો પરિચિત નીકળ્યો હતો અને તેણે પોલીસને એવું કહ્યું કે, દીકરી સમજીને આંગળી પકડીને લઈ આવ્યો છું. જોકે હાલ તો પોલીસે અપહરણકારની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ખટોદરાની આકાંક્ષા હોસ્પિટલ નજીક ભંગારનું કામ કરતો પરપ્રાંતીય સવારે 9 વાગ્યાના અરસામાં પોતાની લારી લઈ કામધંધા ઉપર જવા નીકળ્યો હતો. થોડા સમય બાદ પરત આવ્યો ત્યારે તેની અઢી વર્ષીય પુત્રી રહેણાંક ઝૂંપડા પાસે નજરે નહીં પડતા તુરંત જ આજુબાજુના વિસ્તારમાં શોધખોળ શરૂ કરી હતી. પરંતુ વ્હાલસોયી પુત્રી ક્યાંય નજરે નહીં પડતા તુરંત જ ખટોદરા પોલીસને જાણ કરી હતી. આ અંગે DCP Vijaysinh ગુર્જરે જણાવ્યું હતું કે, ખટોદરા પોલીસે ગંભીરતાથી લઈ તુરંત જ ઉપરી અધિકારીઓને જાણ કરી દીધી હતી. તેથી પાંડેસરા પોલીસ સ્ટેશન અને ખટોદરા પોલીસ સ્ટેશનના સ્ટાફની અલગ અલગ 5 ટીમ બનાવી શોધખોળ શરૂ કરી હતી. જે અંતર્ગત પોલીસે સ્થાનિક વિસ્તારના 40થી વધુ ખાનગી CCTV અને પોલીસના કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમના CCTV ફૂટેજના આધારે તપાસ કેન્દ્રિત કરી હતી. આ ઉપરાંત સોશિયલ મીડિયામાં બાળકીનો ફોટો તેમજ માસૂમને લઈ જનારના CCTV ફૂટેજના સ્ક્રીનશોટ સહિતનો ફોટો વાયરલ કર્યો હતો. જે અંતર્ગત માસૂમ બાળકી પાંડેસરા GIDC વિસ્તારની દાદા મિલ નજીક એક યુવાનની સાથે હોવાની બાતમી પાંડેસરા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ રાજેશ તુકારામને મળી હતી અને તેની જાણ ખટોદરા પોલીસ સ્ટેશનના ASI Jayesh ઇન્દ્રજીતને થતાં બંને જણા તુરંત જ દોડી ગયા હતા અને બાળકીનો હેમખેમ કબજો લઈ માસૂમનું અપહરણ કરનાર યુપીવાસી 48 વર્ષીય વિક્રમ બડેલાલ યાદવને ઝડપી પાડ્યો હતો. ઉલ્લેખનીય છે કે રાહદારીઓને શંકા જતા તેને પકડીને પોલીસને જાણ કરવા પૂછપરછમાં પોતે સિવિલમાં સર્જરી કરાવી છે અને ડોક્ટરે છોકરી આપી હોવાનું રટણ કર્યું હતું. પરંતુ પોલીસ પહોંચતા જ વિક્રમે ફેરવી તોળ્યું હતું કે દીકરી સમજીને આંગળી પકડીને લઈ આવ્યો છું. જો કે બાળકીના અપહરણ પાછળ તેનો બદ ઇરાદો શું હતો એ તો વધુ પૂછપરછમાં જ બહાર આવશે.
जी सर, जी सर।
आज सुबह खटोदरा पुलिस स्टेशन की हद में आकांक्षा हॉस्पिटल के पास में भंगार का काम करने वाले एक व्यक्ति ने उसकी बेटी 2.5 साल की उसके साथ में थी और सुबह 7 बजे से 10 बजे तक, 10 बजे वो कहीं चला गया अपनी भंगार की लारी पे अपनी बेटी को छोड़ के, तो पीछे से बच्ची गायब हो गई। तो उसने खुद इधर उधर ढूंढा और उसके बाद में खटोदरा पुलिस स्टेशन में अप्रोच किया। खटोदरा पुलिस स्टेशन में सूचना मिलने के बाद में अलग अलग टीमें बना के आसपास के CCTV check करवाए। सारे बातमीदार हैं, लोकल जो लोग हैं, लोकल व्हाट्सएप ग्रुप है, उन सभी में बच्ची का फ़ोटो जो है वो शेयर किया गया। जो बच्ची को ले जाने वाला आरोपी था उसका फ़ोटो CCTV से लेके वो शेयर किया गया। तो ये टीम ने मेहनत करने के बाद में कंट्रोल रूम के सारे फुटेज चेक करने के बाद में बच्ची को पांडेसरा की हद से रिकवर किया गया और ले जाने वाला आरोपी जो है विक्रम बड़ेलाल यादव, ये पंचवटी सोसाइटी LIG आवास पांडेसरा में रहता है और छुटक मजदूरी का काम करता है, मूल रूप से यूपी का रहने वाला है। तो आरोपी को अभी कस्टडी में लिया है, बच्ची को रिकवर किया है और बच्ची को मेडिकल करवाने के लिए सिविल हॉस्पिटल में अभी रेफर किया है।
सर, इसका अपहरण करने का कारण क्या था?
अभी तक ऐसा कोई कारण नहीं सामने आया है, उसकी पूछताछ कर रहे हैं। आरोपी खुद भी उसका ऑपरेशन हुआ है थोड़े दिन पहले सिविल हॉस्पिटल में और वहां से निकलने के बाद उसने इस क्राइम को अंजाम दिया। तो उसका मेडिकल करवा के बाद में उससे पूछताछ करेंगे। अगर कुछ रीजन इंटेंशन सामने आता है तो आपको इन्फॉर्म करेंगे।
सर, कोई बैकग्राउंड है आरोपी का?
नहीं, अभी तक कोई बैकग्राउंड सामने नहीं आया।
कितने CCTV sir खंगाले गए?
फिजिकली जाके टीम ने 40 जितने CCTV check किए और कंट्रोल रूम के जो सेंट्रलाइज CCTV है वहां बैठ के टीम लगभग इस एरिया के जितने भी CCTV हैं सबको उन्होंने चेक किया।
सर, ये किडनैप करके कहाँ पे ले जाने वाला था, कुछ पता चला?
ये नहीं पता लगा और पूछताछ करेंगे तो उसमें कुछ सामने आएगा। पर इनिशियली वो बोला कि मुझे तो बेटी जैसी लगी थी तो मैं साथ में ले गया था, पर उसको बच्ची रिकवर हो गई है और उसके फादर बच्ची के साथ में है अभी और सिविल हॉस्पिटल मेडिकल के लिए भेज दिया गया।
सर, भागने का क्या कारण हो सकता है?
अभी उससे पूछताछ करेंगे, उसके बाद पता लगेगा तो आपको जानकारी देंगे। ठीक है, thank you.